જય માતાજી દોસ્તો, તો આજે આપણે બધાનું ફેવરેટ એકદમ સ્વાદિષ્ટ રેસીપી ringannubharthu બનાવવાના છે. એકદમ જલ્દી જલ્દી બની જશે અને ખાવાની મજા પડી જશે. તો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું મનીષા Vaghela's Khana Khazanaમાં તમારું સ્વાગત કરું છું અને આજે તમારી માટે લઈને આવી છું ringannubharthuનું રેસીપી. તો જોઈએ કેવી રીતે બને છે. તો તેના માટે મેં અહીંયા 400 ગ્રામનું એક રીંગણ લઈ લીધું છે મોટું. તમે નાની મોટી કોઈપણ સાઈઝ લઈ શકો છો રીંગણની. તેની ઉપર સારી રીતે ધોઈ લેવાનું રીંગણને અને કટ લગાવવાની અને ચેક કરી લેવાનું કે આપણું રીંગણ કંઈ ખરાબ તો નથી ને એવું. પછી ચારે બાજુ એક કટ કરી લેવાનું આખું રીંગણ, છેક નીચે સુધી મેં કટ નથી કર્યું. રીંગણ કટ થઈ જાય આપણે એટલે કટની અંદર લસણ નાખી દઈશું, જેથી લસણ પણ રીંગણ જોડે શેકાઈ જાય. અને તેની સાથે સાથે મેં વધારે તીખા ના હોય તેવું મરચું પણ લીધું છે, તેને પણ કટની અંદર લગાવી દઈશું. જો તમે વધારે તીખું પસંદ ના કરતા હોય તો એકદમ મોડું મરચું લેજો, અને જો તીખું પસંદ કરતા હોય તો થોડું વધારે પણ તીખું મરચું તમે લઈ શકો છો. તો એ જ રીતે મેં બધી કટમાં લસણ અને લીલા મરચાં ભરી દીધા છે. હવે આખા રીંગણ પર તેલ લગાવી લઈશું. સારી રીતે તેલ લગાવી અને ગેસ ચાલુ કરી આપણે રીંગણને શેકવા મૂકી દઈશું. મેં અહીંયા થોડી લો ફ્લેમમાં જ રીંગણને શેકવા મૂક્યું છે. તો મારે 10 મિનિટ લાગી ગઈ હતી રીંગણને શેકવામાં અને એ સારી રીતે શેકાઈ ગયું હતું. બસ હવે રીંગણ શેકાઈ જાય એટલે મેં એક ડીશમાં લઈ લીધું છે અને તેની ઉપરની બધી છાલ કાઢી લેવાની છે. થોડું ઠંડુ થવા દેજો રીંગણને, પછી છાલ ઉતારજો. તો એક છાલ એકદમ આસાનીથી નીકળી જશે.
ringannubharthu બનાવવામાં વધારે ટાઈમ નથી જતો અને ફટાફટ ringannubharthu બની જાય છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો બસ આ જ રીતે આખા રીંગણની છાલ આપણે કાઢી નાખવાની છે. બસ હવે આખા રીંગણની છાલ મેં સારી રીતે કાઢી લીધી છે અને આપણું રીંગણ પણ એકદમ સારી રીતે ચઢાઈ ગયું છે. તો હવે આપણે રીંગણનું ડીટું કાઢી લઈશું અને તેની અંદર નાખેલા લસણ અને લીલા મરચાંને સાઈડ પર કાઢી લઈશું. તમે ના પણ કાઢો તો પણ ચાલે, તેને રીંગણની સાથે સાથે જ મેશ કરી લેશો તો પણ ચાલે. બસ હવે આપણું રીંગણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચઢાઈ ગયું છે અને ફટાફટ મેશ પણ થઈ રહ્યું છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. લસણ અને લીલું મરચું પણ તેની સાથે જ કટ કરી લેવાનું. એકદમ આસાનીથી એ પણ દબાઈ જશે, કેમ કે એકદમ સરસ ચઢી ગયું છે રીંગણ, લસણ અને લીલા મરચાં પણ. તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. એકદમ ઝીણું ઝીણું નહીં કરો તો પણ ચાલશે, થોડું મોટું હશે તો લાસ્ટમાં જ્યારે આપણે તેને શેકીશું ત્યારે પણ એ સારી રીતે મિક્સ થઈ જશે. તો બસ આ જ રીતે સારી રીતે આપણે રીંગણ, લીલું મરચું અને લસણને મિક્સ કરી લઈશું. બસ આ જ રીતે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું. તેની અંદર 3-4 ચમચી જેટલું તેલ નાખી દઈશું અને તેને સારી રીતે ગરમ થવા દઈશું. મેં અહીંયા કપાસિયા તેલ લીધું છે. તેની અંદર જીરું નાખી દઈશું. ત્યારબાદ થોડી હિંગ નાખીશું સ્વાદ માટે અને એક મીડિયમ ડુંગળીને મેં સારી રીતે નાની નાની કટ કરી લીધી છે, તેને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે ડુંગળી એવું ના ખાતા હોય તો તમે ખાલી ટામેટાં નાખી શકો છો. આ બધી વસ્તુને મેં એકદમ ફાસ્ટ ગેસ પર જ શેકી છે.
અને ગેસની ફ્લેમ પણ અત્યારે હાઈ જ છે. હવે મેં તેની અંદર એક નાની વાટકી જેટલી લીલી ડુંગળી નાખી છે. જો તમારી પાસે હોય તો તમે નાખજો, નહીં તો ચાલશે. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું અને એક મેં અહીંયા લીલું મરચું પણ નાખ્યું છે. એકદમ ઓછા તીખાવાળું લીલું મરચું નાખ્યું છે મેં અહીંયા. આ બધી વસ્તુને સારી રીતે શેકી લઈશું. આપણી ડુંગળી, લીલું મરચું અને બધું શેકાઈ જાય ત્યાં સુધી. હવે તેની અંદર ટામેટાં નાખી દઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટાં વહેલા ચડી જાય તેના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર અને મેં અહીંયા થોડું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને ચડવા દઈશું. અત્યારે મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે, જેથી આપણા બધા મસાલા બળી ના જાય અને ધીમા શેકે એકદમ સારી રીતે શેકાઈ જાય અને એકદમ સારી એવી ગ્રેવી તૈયાર થઈ જાય. તો હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, તો મેં અહીંયા અડધા કપ જેટલા લીલા વટાણા નાખ્યા છે. તેને મેં બાફીને જ લીધા છે. તમે જો વટાણાનો ઉપયોગ કરશો તો તમારો રીંગણના ભરતાનો સ્વાદ એકદમ જબરજસ્ત આવશે. તમારી પાસે ના હોય તો તમે ના પણ નાખો તો પણ ચાલે. હવે તેને પણ આપણા મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણું મસાલો એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. વટાણા તો આપણે પહેલેથી જ બાફેલા લીધેલા હતા અને ડુંગળી ટામેટુને ગ્રેવી પણ એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણે તેની અંદર રીંગણ એડ કરી દઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું હવે મસાલા સાથે. આપણે રીંગણ નાખ્યા પછી 5-1 મિનિટ ધીમા ગેસ પર તેને શેકી લઈશું, કારણ કે આપણે રીંગણને શેક્યું છે તો પણ થોડી કચાશ તો રહી જ જાય, જેની અંદર આપણું રીંગણ એકદમ સારી રીતે તેની કચાશ પણ દૂર થઈ જશે અને એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે. તો મેં અહીંયા થોડો ગરમ મસાલો નાખ્યો છે અને થોડા ધાણા નાખી દીધા છે. ગેસની ફ્લેમ ધીમી જ છે. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર મેં થોડો ચાટ મસાલો નાખ્યો છે. સારી રીતે મિક્સ કરી ગેસ બંધ કરી દઈશું. હવે આપણું ringannubharthu તૈયાર થઈ ગયું છે. બસ આ જ રીતે તમે પણ બનાવો, એકદમ જલ્દીથી બની જશે અને ખાવામાં મજા પડે એવું ringannubharthu રેડી થઈ ગયું છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરજો અને લાઈક પણ કરજો. Thank you.